નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, ધોરણ 7ની સંસ્કૃત વિષયની જે ત્રિમાસિક કસોટી તમારી ફેબ્રુઆરી 2026માં લેવાની છે, 40 ગુણનું જે તમારું પ્રશ્નપત્ર પૂછાવાનું છે ઓરિજિનલ પ્રશ્ન બેંકમાંથી, બરાબર? તો આપણે એનું મોડલ પ્રશ્નપત્ર તૈયાર કરેલું છે, બરાબર? તમને પરીક્ષાની તૈયારી માટે, ત્રિમાસિક કસોટી માટે આ જે પ્રશ્નપત્ર અને એનું જે સોલ્યુશન છે તમને ખૂબ જ ઉપયોગી થશે. તો જરૂરથી દરેકે દરેક વિદ્યાર્થીઓએ આ જે ત્રિમાસિક કસોટી છે ફેબ્રુઆરી 2026ની, તેના દરેકે દરેક પ્રશ્નપત્રનો અભ્યાસ કરી લેવો. ચાલો તો જોઈએ ધોરણ 7 વિષય સંસ્કૃત ત્રિમાસિક કસોટી ફેબ્રુઆરી 2026, એટલે કે 2 ફેબ્રુઆરીએ તમારું જે શરૂ થવાનું છે પ્રશ્નપત્ર, તેનું સોલ્યુશન. પ્રશ્ન નંબર 1, જોડકા જોડો, જેના કુલ 5 માર્ક્સ છે. એમાં પેલું ત્રિનેત્રધારી, તો જવાબ આવશે નારિકેલહ. નરનારી સમુત્પન્ના, તો જવાબ આવશે છોટિકા. પંચભરતી, તો એમાં જવાબ આવશે લેખની. શિલાભક્ષી, તો જવાબ આવશે પાદરક્ષકઃ. કાતરઃ યુદ્ધે, તો જવાબ આવશે પલાયનમ કરોતિ. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 2, નીચે આપેલા ઉદાહરણ અનુસાર વાક્ય બનાવો. ખાલી જગ્યા વ્યજનમ, તો જવાબ આવશે વ્યજનમ આવશ્યકમ વા. ખાલી જગ્યા દુગ્ધમ, તો દુગ્ધમ આવશ્યકમ વા. આવેદનમ, તો આવેદનમ આવશ્યકમ વા. દાલમ, તો દાલમ આવશ્યકમ વા. અવલેહમ, તો અવલેહમ આવશ્યકમ વા. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 3, ઉદાહરણમાં બતાવ્યા પ્રમાણે ક્રિયાપદ પરિવર્તન કરો. ચર એટલે કે ચરેત, લીખ એટલે લિખેત, પઠ એટલે પઠેત, દશ પશ એટલે પશ્યત, વદ એટલે વદેત. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 4, ઉદાહરણમાં દર્શાવ્યા મુજબ ખાલી જગ્યાઓ પૂરો, જેના કુલ 7 ગુણ છે. પહેલું, ખાલી જગ્યા મહિમા વિશાલઃ, તો જવાબ આવશે ગંગાયાઃ. ખાલી જગ્યા પ્રભાવઃ વિશાલઃ, તો યમુનાયાઃ. ખાલી જગ્યા કરુણા વિશાલા, તો સરસ્વત્યાઃ. ખાલી જગ્યા તટે રાજકોટ નગરમ અસ્તિ, તો અજ્યાઃ. ખાલી જગ્યા તટે માંડવી નગરમ અસ્તિ, તો રુક્વાત્યાઃ. ખાલી જગ્યા તટે ઉજ્જૈની અસ્તિ, તો ક્ષિપ્રાયાઃ. ખાલી જગ્યા તટે દ્વારકા નગરમ અસ્તિ, તો ગૌતમ્યાઃ. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 5, નીચેના વિધાનોમાંથી સાચા વિધાનો સામે ખરાની અને ખોટા વિધાનો સામે ખોટાની નિશાની કરો. શુકઃ સ્વભાવેન વક્રઃ અસ્તિ, તો જવાબ આવશે ખોટું. શુકસ્ય ચક્ષુઃ વક્રા અસ્તિ, તો સાચું. બકઃ મનુષ્યવાણી વક્રમ શક્રોતિ, તો જવાબ આવશે ખોટું. શુકસ્ય એકાગ્રતા પ્રચલિતા અસ્તિ, તો જવાબ આવશે ખોટું. ઉષ્ટઃ મરુભૂમ્યાઃ નૃપઃ અસ્તિ, તો જવાબ આવશે સાચું. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 6, નીચેના પ્રત્યેક પ્રશ્નોના ઉત્તર સંસ્કૃતમાં એક વાક્યમાં આપો. પહેલું, પક્ષીરાજઃ કઃ અસ્તિ, તો ગરુડઃ પક્ષીરાજઃ અસ્તિ. ચેતના ભોજન વિષયે કિમ વદતિ? તો ચેતના ભોજન વિષયે વદતિ યત ભોજનમ સિદ્ધમ ઇવ અસ્તિ. કીદર્શાः વૃક્ષાः કદાપि ન નમન્તિ? તો શુષ્કવૃક્ષાः કદાપि ન નમન્તિ. ધરા ગુર્જરી કૈઃ રક્ષિતા અસ્તિ? તો ધરા ગુર્જરી દેવીः રક્ષિતા અસ્તિ. શુકઃ કિમ અનુભવતિ? તો શુકઃ લજ્જામ અનુભવતિ. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 7, નીચેના આપેલા શ્લોક પૂર્ણ કરો. પૃથિવ્યા ત્રીણી રત્નાની જલમન્ન સુભાષિતમ મુંડે પાષાણખંડેષુ રત્નસંજ્ઞામ વિધીયતે. દૃષ્ટિપૂતમ ન્યસેત પાદવસ્ત્રપૂતમ પીબે જલમ શાસ્ત્રપૂતામ વદેત વર્ણૈ મનઃ પૂતમ સમારચેત.
પ્રશ્ન નંબર 8, નીચેના ઉદાહરણ મુજબ અન્ય શબ્દો બનાવો. શૂલપાણી તો ચક્રપાણી, શસ્ત્રપાણી, શંખપાળી અને કમલપાણી. ત્રિનેત્રધારી તો શ્વેતવસ્ત્રધારી, ગૌરમુખધારી, રક્તમુખધારી અને હાસ્યમુખધારી. શિલાભક્ષી તો વાતભક્ષી, ફલભક્ષી, અન્નભક્ષી અને સર્પભક્ષી. દંતહીન તો નેત્રહીન, વાણીહીન, બુદ્ધિહીન અને ગુણહીન. મિત્રો, અહીંયા આપણે આ ધોરણ 7નું સંસ્કૃત વિષયનું જે દ્વિતીય પરીક્ષાનું ત્રિમાસિક કસોટીનું જે મોડેલ પ્રશ્નપત્ર છે તે પૂર્ણ કરીએ છીએ. મિત્રો, આપણી આ ચેનલ ઉપર જે ઓરિજિનલ પ્રશ્ન બેંક છે દ્વિતીય પરીક્ષાની, સોરી, દ્વિતીય સત્રની ત્રિમાસિક કસોટીનું, તેનું સોલ્યુશનના વિડીયો અને PDF પણ આપણે એપ્લિકેશન ઉપર મુકાઈ જશે તમારી શાળાના નામ સાથે, બરાબર? તો જરૂરથી દરેકે દરેક શિક્ષકો, વાલીઓ અને વિદ્યાર્થી મિત્રોએ મેળવી લેવું.